થરામાં ઈદે મિલાદનું જુલુસ નીકાળી ભવ્ય ઉજવણી કરાઈ. આજે થરા ખાતે મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા મોહમ્મદ પગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સુન્ની મુસ્લિમ જમાત દ્વારા થરા શહેરમાં જુલુસ નીકાળવામાં આવ્યું હતું, જેમાં જુલુસમાં ઊંટ ગાડી અને રિક્ષામાં નાના બાળકોને બેસાડી લીમડાવાસથી લઈ થરા મસ્જિદની શેરીએ પહોંચ્યું હતું. થરા શહેરના વિવિધ સ્થળોએ જુલુસ નીકાળ્યું હતું અને શેરીઓમાંથી નારે તકદીરના નારા સાથે, મરહબાયા મુસ્તફાના નારા સાથે જુલુસ થરા મસ્જિદે પહોંચ્યો હતો. આમ હજરત મોહમ્મદ સાહેબના બાલ મુબારકની જયારત કરી બાદમાં ચોકલેટ અને વિવિધ પ્રકારના ઠંડા પીણા અને અલગ અલગ વાનગીનું વિતરણ કરીને મોહમ્મદ પગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આમ થરાના જુમા મસ્જિદના મૌલાના અલી સૈર અકબરી અને મૌલાના અબ્દુલ સમદ અકબરી અને થરા મુસ્લિમ સમાજના આગેવાનો આ જુલુસમાં જોડાયા હતા. આમ થરાના મુસ્લિમ સમાજના નાના બાળકો, યુવાનો પણ આ જુલુસમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. થરા પોલીસ સ્ટેશન સ્ટાફ તરફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખીને તેઓએ પણ હાજરી આપી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.